અમેરિકા સાથે ભારતની થયેલી ટ્રેડ ડીલ બાદ આપણી ગુજરાત સરકારે અમેરિકાની એક કંપની સાથે વધુ એક ડીલ કરી છે. વાત છે ઇલોન મસ્કની કંપની, મસ્કની સ્પેસ એક્સની સબસિડરી કંપની સ્ટારલિંક સાથેના કરારની. સ્ટારલિંક અને ગુજરાત સરકાર વચ્ચે કરાર થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં ગાંધીનગરમાં લેટર ઓફ ઇન્ટેન્ટ કરવામાં આવ્યા છે. આ કરારથી ઇન્ટરનેટ નેટવર્કની સમસ્યા ધરાવતા વિસ્તારોમાં હાઈ સ્પીડ સેટેલાઇટ આધારિત ઇન્ટરનેટ કનેક્ટિવિટી ઉપલબ્ધ થશે. કોમન સર્વિસ સેન્ટર, ઈ ગવર્નન્સની સુવિધાઓ, સરકારી શાળાઓ, સ્પોર્ટ્સ, વન્યજીવ અભયારણ્યો સહિતના વિસ્તારોને ઇન્ટરનેટ સાથે જોડવાનું આયોજન છે. સ્વાભાવિક રીતે જ નર્મદા, દાહોદ સહિતના જિલ્લા, ખાસ કરીને આદિવાસી જે જિલ્લા છે ત્યાં ડિજિટલ ઇન્ક્લુઝન માટે આ મહત્વપૂર્ણ પગલું ગણાશે. ટેકનોલોજીનો દોર છે અને ટેકનોલોજી, કોઈ પણ પ્રકારની ટેકનોલોજી પહોંચાડવા માટેનું માધ્યમ ઇન્ટરનેટ હોય છે. આશા અને અપેક્ષા રાખું છું આ કરાર પ્રમાણે સત્વરે કાર્યવાહી થાય અને જે ઇન્ટરનેટની સમસ્યા થાય છે, જેના કારણે સરકારની યોજનાઓ સમયસર નથી પહોંચતી, સર્વર ડાઉન થાય છે, અત્યારે ગામની અંદર ગ્રામ પંચાયતોમાં સમસ્યા થાય છે, તેનો કાયમી નિકાલ થાય.